મારો વિચાર ગીપ સિટી પ્રેસ ના મિત્રો ને મળવાનો હતો પણ મને ખબર ખાલી તો ખરા અને ગુજરાતીઓને ગાંધી સરદાર રવિશંકર ના રાજ્યના ભાઈઓ બહેનો બધા આનંદો આનંદો બહુ ખુશી સમાચાર ગીપ સિટી માં નવા વર્ષની ગિફ્ટ એ બી ગાંધીજી નામે બનેલું ગાંધીનગર ના શહેરમાં સરકારે આટલા વર્ષે જે કઈ હિંમત કરી થોડીએ એને હું અભિનંદન આપું છું કારણ કે આ નીતિ અત્યારે હાલ જે અમલમાં છે ગીત ને બાદ કરો એ દંભી નીતિ છે કૃત્રિમ તમે દીવમાં મળતું હોય બે ડગલા આમ એટલે વાત પૂરી દમણ માં સેલવાસ માં આબુ માં ઉદયપુર માં ઇન્દોર દાહોદ ની બોર્ડર ઉપર એટલે આવી નીતિ જ્યાં ચારે બાજુ ખુલ્લું હોય તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે એટલે છેલ્લે છેલ્લે ભલે આ ગીપ થી શરૂઆત કરી પણ મને ખબર છે ત્યાં સુધી गांधी जी પછી સરદાર સાહેબનો વારો કાઢ છે સરકાર એવું હું માનું છું એકલા નગર નામાતું છે આ હેલે એસઓયુ માં नर्मदा ના કિનારે એવું હું સરકારને આગ્રહ કરીશ કે ધીરે ધીરે બાય ઇન્સ્ટોલમેન્ટ એકદમ ના ખોલે તો ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢ અને વાઇબ્રન્ટ નામ આપ્યું ત્યારે જરૂર મનમાં હશે કે વાયબ્રન્ટ થવું જોઈએ ગુજરાતે અત્યારે જ છે બધે એમાં બી છૂટ આપ લીલા હોટલમાં પીવાની લીલા થઈને આવે એનો મતલબ નહીં ત્યાં જ્યાં વાયબ્રન્ટ એકચ્યુઅલી સમિટ છે ત્યાં પછી તમે તમે ધોળેરા સર છે ધણાબેટ ધોળેરો કચ્છ ગીરના સાસણ એટલે હું છે બહુ વર્ષોથી આજની નીતિ નિષ્ફળ છે ને દારૂબંધી નીતિ હટાવીને સાયન્ટિફિક નવી સારી નીતિ જેથી કરીને ગુજરાતનું યુવા ધન બરબાદ ન થાય આ નીતિના લીધે ગુજરાત ડ્રગ નું હબ બની ગયું કરોડો રૂપિયાનું કરોડો કરોડો રૂપિયાનું ડ્રગ અને ડ્રગનો ચડેલો જુવાનીઓ જિંદગી આખી બરબાદીના રસ્તે કદાચ દારૂના રવાડે ચડ્યો હશે તો પાછો વારી શકાય પણ ડ્રગ ના રવાડે ચડેલો યુવાધન એ ખતમ થઈ જાય માટે સરકારે વહેલી તકે આનો વિચાર કરવો જોઈએ હું એટલા માટે આગ્રહ કરું છું કે હું પોતે પીતો નથી કોઈ પીવે એ મને ગમતું નથી મારું પરિવાર પણ કોઈ પીવે ન ગમે તો ગુજરાત મારું પરિવાર પણ પીવે મને ન ગમે અને આ આ બધા ટેસ્ટ કરેલા અનુભવ કરેલો છે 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 માટે પણ પણ તો ચાલુ જ છે તો ચાલુ હોય તો એવી રીતે સરકારની જવાબદારી અદા કરે કે જેથી કરીને ગુજરાતનું યુવા ધન બરબાદ ન થાય અને ફક્ત રૂપિયા વાળા માટે આ છૂટ ના હોવી જોઈએ મારો આગ્રહ હોય છે કે સસ્તો સારો દારૂ જેને મોહરાનો દારૂ કે છે એ ટ્રાઇબલની પટ્ટીમાં બેકાર ગ્રેજ્યુએટ છોકરા છોકરીઓને એ છૂટ આપે લાયસન્સ આપે અને આખી પટ્ટીમાં એટલે કે વલસાડથી માંડીને અંબાજી સુધીની આખી પટ્ટીમાં અનુચરણ કરી શકાય એવું સૌરાષ્ટ્રમાં અલગ રીતે એનો વિચાર કરી શકાય પરંતુ આ વહેલા વહેલી તકે ખાલી આ વિધિ કરે કે ભાઈ પીપમાં આપ્યું એટલું જ નહીં ગુજરાતમાં તમે જો ફેલ કરી છે તો હવે બાબા હિન્દી બોલના પડે એમાં તમે આટલું પીધું તો તો એ શું ને આખું ગુજરાત છૂટ નીતિ બોલાવો હું તો ત્યાં સુધી કહીશ કે સારા ગાંધીયન લોકો હોય જે જે નશા નશાના વિરોધી હોય એવા લોકોને બોલાવીએ જે તરફેણ વાળા હોય એ પણ બોલાવે અને કેવી રીતે ગુજરાતમાં આ નીતિનો ઉપયોગ થાય જેથી કરીને સોર્સ ઓફ ઇન્કમ જે કહેવાય હું એના માટે હટાવવાના મતું નથી આવક માટે દારૂબંધી ખોલવી જોઈએ મતું નથી પરંતુ એ આવક પચાસ હજાર કરોડ રૂપિયા આવવાની ભણાવે દીકરા દીકરીઓને ફ્રી ઓફ વેસ્ટર્ન કન્ટ્રીઝ ઘણા બધા પોતાના બાળકોને જેટલું એજ્યુકેશન ફ્રી ઓફ તમે તમે મેડિકલ ટ્રીટમેન્ટ ફ્રી આપો ને ભાઈ ધ્યાદેશ માં જાઓ ગમે ત્યાં જ્યાં જ્યાં ટ્રીટમેન્ટ કરાવી તો કરાવો બિલ સરકાર આપે આ બધામાં આનો ઉપયોગ હકારાત્મક થઈ શકે અને હું તો ત્યાં સુધી કહું કે હામાં જો ગાંધી આશ્રમ બાકી ન તો પોરબંદર માં ખોલી આપો માં ખોલો વડનગરમાં સાહેબ ના વતનમાં ખોટું નથી એટલે આને જલ્દી તાત્કાલિક એમને આને છૂટમાં લિબરલ રીતે બધું આજે કૃત્રિમને ને લોકોને ભ્રષ્ટાચારનો અડંગો ભૂતકાળમાં કોમ્યુનલ રાઈટ બી આના લીધે છે લઠ્ઠો પીને મરી ગયેલા ગરીબ લોકો એટલા બધા મજૂર ગામ હોય કે ગમે ત્યાં ગુજરાતમાં ઘણું મોટા જિલ્લામાં બનેલું આ બધાનું મારણ સારી સાયન્ટિફિક નીતિ પેલા પીવું છે હું ભરૂચ ગયો હતો અને માલપુર મેઘરજમાં પચીસ ત્રીસ વર્ષની વિધવા બહેનો અમારા ઘરવાળો લઠ્ઠા જેવું પીણ મરી ગયો વહેનો તો એને એને તમે મોડા આપો ને એને પીવું જ છે સમજાવો ના પીવે એના માટે ધાર્મિક સંતો મહંતો ઉપયોગ કરો પરંતુ પીવું જ છે તો એવું આપો મરી ન જાય અને રૂપિયા વાળા માટે મળે એવું નહીં તમે અહીં અહીં ગિફ્ટમાં એનો એનો પેક કેટલા પડવાનો વિચાર કરો તો હવે શું સિસ્ટમ છે ખબર નહીં મને શું બધા ત્યાં લઈ જવું પણ ત્યાં મેળ ના પડે તો એટલે કે અલાસ લાવો ખબર અને ઘણા જે ઉદયપુર લગ્ન કરે છે હમણાં હું એક લગ્નમાં ઉદેપુર ગયો હતો ઉદયપુર નું શું કારણ છે કારણ એમ ત્યાં સારું રે એમ તો ત્યાં અમદાવાદ હું વાંધો એટલા ત્યાં સારું ના રહે તો ઉદયપુર ને ત્યાં કરોડ રૂપિયા નો ખર્ચો પાછો એવું નહીં હવે ગિફ સિટી માં ઉદયપુર નો પેલેસ બોર્ડ લગાઈ દેવાનો ગિફ સિટી એટલે આ બધામાં આ ગિફ સિટી બધું મર્યાદિત ના રહે દેશ ના બે મહાનુભાવો નરેન્દ્રભાઈ અને અમિતભાઈ એમને કહીશ કે તમે આ પ્રમાણે ગુજરાતની જનતાનું ભલું ઈચ્છતા હો તો ચોરી છુપી લોકો ખરાબ પીને મરી જાય છે નાની ઉંમરની બહેનો વિધવા થાય છે અને બુટલેગરો બેફામ થઈને કરપ્શન અધિકારીઓ ગોડફાધરો એમના એ બધા એના માંથી બચાવવા માટે ગુજરાતની આબાદી સારી રીતે આ સમજે કે ભાઈ અમારા ભલા માટે આ પોલિટિકલ ઇશ્યુ છે જ ને અને ગાંધી સરદાર હું વારે કરીએ કહું છું કે ગાંધીજી ગુજરાત નું કામ શીખો મારો ગાંધીજી એટલા નહીં પીવું જોઈએ એના હિમાયતી ગાંધીજી હતા સરદાર હું પણ છું પણ તમે દિલ્હીમાં માની લો સરકાર બીજેપીની હોય કે કોંગ્રેસ ત્યાં છું કર્ણાટકમાં છું મહારાષ્ટ્રમાં મુંબઈમાં છું ગુજરાતમાં એ જ કોંગ્રેસ એ બીજેપી ડબલ સ્ટેન્ડર્ડ નહીં એટલે એને એમાં આમાં કોઈ નીતિ પાર્ટીની નીતિનો સવાલ જ નથી પબ્લિકની નીતિનો સવાલ ને પબ્લિક ને ગાંધીજી સરદાર ના નામે બહુ થઈ ગયું હવે ગાંધીજી નામે બહુ એ નહીં તો પોરબંદર જાઓ તો શિકાગો કહેતા પોરબંદર બહુ મોટું તોફાન એવું શહેર હતું જે તે વખતે અત્યારે સારું છે એટલે મને થયું કે લાવો આ બધા મિત્રોનો આગ્રહ હતો કઈક વાત થાય તો સારું એટલે મોડા મોડા પણ સરકારે આ હું એને સમજ આવી અને આનાથી ઉદ્યોગોમાં વધવાનું એમ મતનું નથી ગુજરાત તો નંબર વન નંબર ટુ રહેલું છે આવી નીતિ હોવા છતાં ઇન્ડસ્ટ્રીયલ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ કન્સર્ન મુંબઈ નંબર વન હોય ગુજરાત નંબર વન હોય એક બે એક બે ઠેકાને ચાલ્યા કરે આ નીતિ હતી તો પણ ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ આવે ઇન્વેસ્ટમેન્ટ લાવવા માટે આ નીતિ કાઢી નાખવી જોઈએ હું નથી ધરાવ ખોટું છે આ હતું તો આવ્યું છે અને બેન દીકરીઓની દલીલ બધા ઘણા બધા મિત્રો કરે એ તો મુંબઈમાં આપણી દીકરીઓ છે દિલ્હીમાં છે ને કલકત્તામાં છે ને બેંગ્લોરમાં છે એટલે આ બધું લોજિક હવે આ જમાનામાં ઠીક નથી થતું એટલે મને થયું કે તમને બધાને તમારા બધાના માધ્યમથી હું આ આ તમારા તરફની ખુશી વ્યક્ત કરું રે અને આ છાપટા થવા માટે નથી આ તમારી જાત બરબાદ કરવા માટે નથી બેન દીકરીઓને મશ્કરી કરવા માટે પીને બેફામ ગાડી ચલાવવા માટે નથી ઘણા ઘણા કંપની આપવા પીતા હોય છે અને ઘણાને આનું આનું વ્યસન લાગી ગયું હોય કે પીધા વગર ચાલે હવે ગમે તે કરવા અને એ એને સારી રીતે તક અપાય કે લે બી તું જે કરે ફક્ત રૂપિયા વાળા ને આ વાત મેં કરી અનાજ બનતું હોય જુવાર નો ચોખા જે થતું હોય આપણે ખબર નથી પણ આ ગૃહ ઉદ્યોગમાં અને શું કે કયું કયું છે સરકાર બે ચાર કંપની

ખાલી ઠંડુ આઈસ્ક્રીમ ખવડાવીશ અને ગરમ સમોસા ખવડાવીશ આવું કોઈ પીણું સર્વ નહીં કરું આખા ગુજરાતમાં છૂટ થાય તો પણ જયારે મળવાનું થાય ત્યારે આ પીણું આપણે આપણી સેવામાં નહીં હોય પણ ગીપ સિટીમાં તો પેસ્ટ કરવા જવું પણ નહીં મેન નહીં પડે એની કોઈ સંબંધ નથી કોઈ કંપની ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે અહીં આવે એને સંબંધ નથી પણ તમે કહો છો એક કંપની આ પ્રોડક્શન કરવા આવે એ જુદી તો પ્રોડક્શનમાં તો એક્સપર્ટ લોકો છે આપણા ત્યાં ગાંધીનગરના કોતરોમાં તમે જાઓ હાઈ ક્લાસ ડબ્બા આશારામજી નો આશ્રમ હતો એની આગળ બી હતો ત્યાં બી બધા પીપ પડેલા જ હોય અને પ્રોસેસ ખબર છે ને બધાને એના જે માલ ભરી રાખે તો બધું દુનિયાભર નો કચરો રાખે એમાં પકવે બે ત્રણ દાખ બરોબર થાય પછી એને બખદરી નો નિયમ જે ઉપર વરાળ જાય નીચે પાણી થાય એ બાપુ ગુજરાત આખા ગુજરાત હટાવી દો તો કેટલી આવક થાય લગભગ અત્યારે હાલના દિવસમાં તો પચાસ હજાર કરોડ અને પચાસ હજાર કરોડ તમે વિચાર કરો કે તમે એજ્યુકેશન ને હેલ્થ જેમાં ગુજરાત અત્યારે શિક્ષણમાં જે પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે બે ફોર્મ ફી લેતા હોય લો સરકાર આપે દવાખાના તમે જુઓ તો કેટલા બધા નીકળ્યા નવા નવા દવાખાના દવાખાનાની ની ફી બી સરકાર આપે ને પ્રાઈવેટમાં ટ્રીટમેન્ટ કરાવે નથી કલ્પના તમે ના કમાય સાબરમતી જેલમાં જેલમાં બધું મેલમાં મળે પોલીસ કમિશનર કચેરીમાં ડબલા પડેલા હોય સચિવાલયમાં ડબલા પડેલા હોય બાથરૂમ પડેલા હોય બે ના ડબલા આ બધું છે તો ડ્રાક પૂછો નહીં કરવું અને અને સ્પોર્ટેલી સ્વીકારવું જે આ આ આ ન્યુશન છે સરખું કેમ કરાય બસ એના માટેની વાત છે કે મને શું કે કે વિરોધ વિરોધ એક એક માનસિક વસ્તુ છે પૈસા કોઈ પણ પાર્ટી હોય હવે કોંગ્રેસ વિરોધ કરે તો કોંગ્રેસ આમાં છે જ ને નહીં તેલંગણામાં હૈદરાબાદ તો હબ છે ઇન્વેસ્ટમેન્ટ બધાય ગૂગલ ને જે બધાય અને એ છે બધાય સેકન્ડ મેટર બીજેપી તો બધે છે મહારાષ્ટ્રમાં હતા અને ગુજરાતમાં અને રાજસ્થાનમાં આજે છે મધ્યપ્રદેશમાં ત્યાં બધું છૂટું છે એ જ પાર્ટી ત્યાં બરોબર નહીં કેમ બરોબર પછી કોઈ વિરોધ નહીં કરે બધા ક્યાંય ભલે આવે ધીરે ધીરે ભલે આઈસ બ્રેક આઈસ બ્રેક બ્રેક કહેવાય રાજસ્થાન બોર્ડર કહેવાય રતનપુર આ લોકો રતનપુર પાસેનું ગીત સીટી જ કેમ પસંદ કરે ના પહેલું પ્રથમ એ જ આવ્યું દીપ સિટી રતનપુર ગામ છે બાજુમાં અને ત્યાંથી રતનપુર થી રતનપુર નથી એમાં ઘણા બધા છે તમે ગાંધીજી ના ગામ પસંદ કરીએ એમ કયો ગાંધીજી નામે બનેલું નગર ગાંધીનગર ને દુનિયા આખી ગાંધીજી નામે નામે ક્યાંક નહીં પીવું જોઈએ આ ગાંધી આ ગિફ્ટ નવા વર્ષ એડવાન્સમાં એડવાન્સ માં પચીસ પહેલા ગિફ્ટ એટલે હવે દીવ દમણ માઉન્ટ આબુ નહીં જવું પડે એવું થયું ને

ચાલતું ગાંધીજી ના હિસાબે પછી ખાદી પહેરવી ગાંધીજી અમુક કરતા માટે એ તમે તમે જ્યાં ફરતા હોય તમે કોઈ દિલ્હી જાઓ કે દુનિયા અમેરિકા જે રેસ્ટોરન્ટ હોય રેસ્ટોરન્ટમાં ચાર લોકોના હાથમાં ડબલા હોય એમાં બીયર હોય કોઈમાં તીજું હોય બીજા ટેબલ પર કોઈ કોફી પીતું હોય કોઈ ચા પીતું હોય રૂટીન કોઈને પેશન્ટ પીવાનું કંઈ છે જ નહીં એવું એટલે હું જાહેર નક ચા કોલ્ડ ડ્રિંક પીતા હોય ચા કોફી પીતા હોય એવી રીતે પીવો એ જેમ ચા પીવાની તલપ લાગે તો ચા ના પીવો તો શું થાય આનો ચારો સંતોષ આનો બી સંતોષ બે ગુણ પીને જે થતું હોય એટલે એવી રીતે એવી રીતે કરી નાખાય છે ગાંધીજીના નામે વાત ઘણા મિત્રો પ્રમાણિકતાથી માનતા હોય નથી માનતા એવું નહીં પણ હોય એમાં દરેકની માન્યતાને આપણે પેલું ન કરી એમને એમને ભલે માને પણ એમને બાપુ આમણે તો ઓઠો એવો લીધો છે કે બહારથી જે આવે લોકો અને જોડે ઉમેરી દીધું છે કે ત્યારે જે કંપનીમાં નોકરી કરે કર્મચારીઓ અધિકારીઓ પણ હું એમ કહું છું જે બહારથી આવતા હોય છે અને જે લેતા હોય છે એની પાસે ઓલરેડી પરમિટ તો છે જ છે એટલે આપડે કઈ લેવા જવા નું બધી હોટેલ માં મળે છે હા અને બધા જ મળે હવેલીમાં માં જવાય મળે લીલા મળે બધે મળે ક્રિકેટરો બધે ઉતરે છે એને સરકાર સગવડો આપે છે તો આ એક મોટો જે મુદ્દો છે એની પાછળનું રહસ્ય કઈ નથી સમજાતું આનું રહસ્ય કુતરા ને મારવું હોય તો અડકાયું છે એમ કેવું પડે પછી પબ્લિક ભરી જાય કે ભાઈ તમે આ આ ખોલી નાખ્યું ખોલી નાખ્યું ભાઈ રિએક્શન બધા ખુશ છે તો પછી ખોલી નાખો હા હા એમને હાથનો એક દાણો દબાયો ચડેલો છે તો બધો ચડેલો જ હોય એક દબાવ બધા દબાવ તમે અહીં ન તમે ઓર માં છૂટ આપો તમે નમો સ્ટेडियम માં છૂટ આપો તમે ગાંધી આશ્રમ માં છૂટ આપો તો પણ કોઈ કંઈ કંઈ જ ના થાય આમાં કઈ છે જ નહીં આ જીવા કંઈ